પાટણના રાધનપુર તાલુકાના પ્રેમનગર ગામના ખેડૂતો દ્વારા નર્મદા નિગમ સામે ઉગ્ર વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું. રાધનપુર નર્મદા નિગમની કેનાલની યોગ્ય સાફ સફાઈ ન થવાને કારણે રવિ સિઝન માટે સમયસર પાણી આપવામાં આવતું ન હોવાનો ખેડૂતો દ્વારા આક્ષેપ કરવામાં આવ્યો. પાણીના અભાવે ખેતી કાર્ય ખોરવાઈ જતા જો કે ખેડૂતોમાં ભારે રોષ ફેલાયો. આ મામલે અનેક વખત રજૂઆતો છતાં નર્મદા નિગમ દ્વારા કોઈ કાર્યવાહી ન થતા અંતે ખેડૂતો રસ્તા પર ઉતર્યા. રાધનપુર નર્મદા નિગમ કચેરી ખાતે ખેડૂતો દ્વારા થાળી વેલણ વગાડી અનોખી રીતે વિરોધ નોંધાવ્યો. ખેડૂતોએ કાળી પટ્ટી ધારણ કરી પોતાની નારાજગી વ્યક્ત કરી. તાત્કાલિક કેનાલની સફાઈ કરી રવિ સિઝન માટે પૂરતું પાણી છોડવાની ખેડૂતોએ માંગ કરી. જો તંત્ર દ્વારા સત્વરે માંગ સંતોષવામાં નહીં આવે તો આંદોલન વધુ ઉગ્ર બનાવવાની ખેડૂતો દ્વારા ચીમકી આપવામાં આવી.
તકલીફ એ જ છે કે પાણી કેનાલમાં આવતું જ નથી. માગણી પાણીની છે ને કેનાલ સાફ કરવાની છે. પાણી તો 2 મહિના તો થઈ ગયા, તો હજી પાણી આવ્યું જ નથી ને તૂટી જાય છે કેનાલો અથવા તો એમાં ઘાસ ઉગ્યા છે. કોઈ કેનાલ વાળા જોવા જ આવતા નથી ને. આ પાણીની માગ લેવા આવ્યા છીએ સાહેબ, સુતા અધિકારીઓને જગાડવા માટે આવ્યા છીએ, સરકારને જાણ કરવા માટે આવ્યા છીએ.
આટલા બધી આ મોટી સંખ્યામાં માણસો આ લાંબા પડ્યા એનું એક જ કારણ છે કે કેનાલમાં સફાઈ નથી, કેનાલ પાણી નથી. પાણી વગર ખેડૂત અત્યારે તડપે હર્યો અને જો પાણી ન છોડે તો અમે ટૂંક સમયની અંદર ઉગ્ર આંદોલન કરશું અને મોતના ઘાટે જવું પડે છે તો જઈશું. એટલે દરજ્જે અમે હવે થાકી ગયા છે. એક વાર અમને વરસાદે વખા પાડ્યા છે અને બીજી તરફ આ કેનાલવાળા અધિકારીઓ મને વખા પાડ્યા છે.
પાણી 2 મહિનાથી છોડવામાં આવ્યું નથી અને સિઝન બધું પાક નિષ્ફળ જાય એમ છે, બળીને ખાખ થાય એમ છે. તો મહિલાઓ, યુવાનો બધા આખો ગામમાં અહીંયા રજૂઆત કરવા આવ્યા છીએ અને જો પાણી છોડવામાં ના આવે તો પ્રેમનગર આર્થિક રીતે બહુ દેવામાં ડૂબી શકે છે એમ છે. એના માટે અમે સમગ્ર ગ્રામજનો અહીંયા રજૂઆત કરવા માટે આવ્યા છીએ. ઢોલ નગારા સાથે અમે ગામ લોકો સરકાર નર્મદા નિગમના અધિકારીઓને જગાડીએ છીએ કે તમે કોઈ બી રીતે ધ્યાન આપો અને અમારું આ રજૂઆતને ધ્યાનમાં લઈ તાત્કાલિક કેનાલનું કામ કરાવો અને પાણી છોડો.
ઘણા સમયથી અહીંયા સરકારી અધિકારીઓને અરજીઓ આપવામાં આવી છે કે જલ્દીમાં જલ્દી પાણી છોડવામાં આવે, પણ આ ઘોર બેદરકારીમાં સૂતેલું આ તંત્ર ખબર નથી ક્યારે જાગે. આજે દરરોજ ખેડૂતોના આંખમાં પાણી છે, પણ અધિકારીઓ, ભ્રષ્ટ અધિકારીઓની બેદરકારીના કારણે હજુ સુધી જાગે એવું લાગતું નથી. અને આવીને આવી રીતે કરશે તો ખરેખર ખેડૂતો પાયમાલ બની જશે, કારણ કે એમને દીકરા દીકરીઓના પ્રસંગ કરવાના હોય, ખેડૂતોને પોતાની લોન ભરવાની હોય, છતાં પણ અધિકારીઓ એના પેટમાંથી પાણી નથી ડગતું. અને હું તો કહું છું કે જલ્દીમાં જલ્દી જો પાણી આપવામાં આવે તો ખેડૂતોનો ઘણો બધો પાક વાવેલો છે તે પાક બચી શકે તેમ છે.